આકાંક્ષા હાટ'ની મુલાકાત લેતા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ. વોકલ ફોર લોકલ પહેલ હેઠળ સ્થાનિક ઉત્પાદનોને પ્રદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે રાજ્યકક્ષાએ મુખ્યમંત્રીના વરદ હસ્તે એસ્પિરેશન જિલ્લા અને બ્લોકમાં આકાંક્ષા હાટ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક કારીગરો અને સખી મંડળીઓ દ્વારા બનાવેલા વિવિધ ઉત્પાદનોના હસ્તકલાનું પ્રદર્શન અને વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા કચેરી ફાયર સ્ટેશન ખાતે આકાંક્ષા હાટ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આકાંક્ષા હાટનું તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસથી તારીખ બે આઠ બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવ્યું છે. આકાંક્ષા હાટનું જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં સ્વસહાય જૂથોની બહેનો અને સ્થાનિક કલાકારો દ્વારા બનાવવામાં આવેલા ચીજવસ્તુ, રાખડી, મોતીની ચીજવસ્તુઓ, સાબુ, વાંસની બનાવટો, કાપડની થેલી અને અનેક વિવિધ ચીજવસ્તુઓના પ્રદર્શન અને વેચાણ કરવામાં આવે છે.
Audio Jungle.